તો હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં બધા? જય માતા. આપણે નાન ધોરણ ફ્રેશ થઈને બ્લોગ કરી દીધો શરૂ અને અત્યારનું તો હા તો જો ફેમિલી કાપવાનું કામ શરૂ છે, બનતર ને એવું બધું.
બંધ તો કાપવા જ પડે ને.
હા, કેટલા કાપી નાખ્યા?
એટલા કાપા.
એટલા કાપી નાખ્યા.
અમે રાતી કાપેલા.
હા, પણ ખડકી દીધા છે. હા ભાઈ અહીંયા ઊભા હે કે બસ જવાનું મોવા? એક મોવા જવાનું છે એમ ને?
અમને લગાડી હતી કામે બે ભાઈ તો ભાઈ મોવા દો.
હા, બેને લગાવી દીધા કામે. તો તુંય વીએ, તુંય વીએ
બે ભાઈ તો ભાઈ મોવા ચાર થઈ છે ને. હાલો થી હું એવી આવું.
બે દા વાલા.
કામ કર તું જા, અમે રવા દે.
નહીં નહીં, તમે જાઓ, હું રહેવા દઉં.
ફેમિલી અમારે બંને ભાઈને જવાનું છે મોવા અને મોવા કામ છે થોડું ઘણું, એ તો ના જઈને તમને ખબર પડશે. અત્યારે જાય મોવા. ફાઇનલ ફેમિલી તમે પહોંચી ગયા છે મોવા. અને મોવા આવવાનું મેં રીઝન હતું કે મારી ગાડીની જે સર્વિસ બધી બાકી હતી, એક સર્વિસ થઈ ગઈ ને બીજી બધી બાકી હતી, તે માટે અમે આવ્યા હતા હીરોની શોરૂમમાં. અને ગાડી લેનમાં મૂકી દીધી છે. અહીં આખી આ શોરૂમ, તો આ ગાડી આવે છે, અમારે રઘુ ને અમારા ભાઈ બધા આવેલા છે. અહીંયા લેનમાં છે, એટલી ગાડી પૂરી થાય પછી મારી ગાડી વાળો આવશે. અંદર સર્વિસ કામ ને બધું શરૂ છે, એટલા માટે અમે અહીંયા આવ્યા હતા. અમારે સ્પેશિયલ એ ગાડીની સર્વિસ કરવાની હતી એટલા. તો ફેમિલી આપણી ગાડી સર્વિસિંગ સ્ટેશનમાં મૂકી આવે છે ને આવી જશે દિનેશભાઈની ગાડીની રિપેર. હા ભાઈ, હું શું ગાડીની?
હા, કાંઈ નહીં, તો આ જરા સર્વિસ કરાવવા નથી કરે નહીં કેમ.
હા, આખી ગાડી ખોલ નાખી એટલે બધું રિપેર કામ હાલે છે. ઇન્ડિકેટર ને મોર ને બધું બદલાવાનું છે ને.
હા.
આખું ગેરેજમાં કામ શરૂ છે. આપણી ગાડી થઈ જાય પછી આપણે ના જઈએ ત્યાં ત્યાં બે. તો ફેમિલી આ ગાડીનું કામ તો કમ્પ્લીટ થઈ ગયું છે. અહીં પીડી છે ને હવે અમારે સુપર ગાડીનું કામ શરૂ કરી દીધેલું છે. મોરો બોરો બધો નાખે છે. હવે અહીં પીડો મોરો અમારે આમાં સુપરમાં નાખવાનો. હવે એ ગાડીનું કામ શરૂ કરી દીધું છે, એ થોડું ઘણું કામ હાલે છે અત્યારે. બીજું હાલત કરી નાખે. હા, આવી રીતનું છે બધું કરેલું. ફેમિલી હજી ગાડીનું ને એનું કામ શરૂ છે, તો થોડીક વાર હજી ખમવું પડશે, પછી ગાડીનું કામ થઈ જાય પછી આપણે મળીએ.
ફેમિલી હજી ગાડીનું કામ ને એવું બધું શરૂ છે ગેરેજમાં. અમે થોડીક વાર વી આવે છે લીમડા નીચે, કેમ કે ના બધું કામ શરૂ છે.
કે આયા નહીં થઈ ના.
500 રૂપિયા લે તમે ભૂખ લાગી પણ રમો લીધે તો આવવાનું છે ભાઈ આપણે.
અમે ગેરેજ એટલે કોઈને ભૂખ નહીં લાગી?
મને લીધા તો ભાઈ, દર વખતે હું લીધા, હું આ દુખી હું નહીં
હાલો ગમે લઈ જાવ. હાલો
ને ભાઈ કોઈ રમાય ખબર એવું નહીં, મને કહી દે ભાઈ તે શાંતિ.
લઈ ગયો તો મારે ખવડાવવું નહીં.
હું તમારે થોડો હોય.
હા એમ હું એ કોઈ નહીં આવ્યો ભાઈ ને બે ગાડી કોઈ લીન તું નતો આવ્યો.
નતો
સાચી વાત કર. કોણ આગળ કોણ હતો શાંતિ?
આગળ તમે
એની પેલા ફોન કર્યો તેવા હું તો ઘેર હતો કે
હા
રઘુ, અમે રઘુ આવી ગયા હતા,
તેવા તમે બે હતા.
હા રઘુ આગળ હતા હો.
એ અંદર પેલા હતા મોય. હે સાત અમને નતા, અમને બધાને ફોન કરતા.
તમારે
હા તો રઘુ લીધા. હાલો
મને કચ્છું ખબર ના હે ભાઈ, મને કચ્છું ખબર ના હે.
રઘુ દે. હાલો એટલે અત્યારે અમે નીકળી ગયા છીએ બધા નાસ્તો કરવા મવાની બજારમાં, કેમ કે હજી ગાડી બે રિપેરમાં હાલે છે એટલે અમે બધા હાલીને જાય છે. ઓ બધા અહીંયા હાલ્યા આવે એવી રીતે હજી મેળવું નથી, ત્યાં નાસ્તો કરે એવું થાય તો ના જાય છે. હવે તો ફેમિલી નાસ્તો કરવા પૂકી ગયા છે અને ગાંઠિયાની હોટલ બધે અહીંયા તો બધા રંગ છોકરી બોલાવે. હે પાસ્તા ને મરચાં હે પાસ્તા ને એવું લઈ લીધું તો થોડો નાસ્તો કરી ઉતારી. ફેમિલી ગાંઠિયા અને મરચાં અને ચટણી બધું આવી ગયું છે. અમે બધા નાસ્તો કર્યો અહીંયા ગાંઠિયા અને ઓલા તઈને છે, થોડો નાસ્તો કરી લઈએ.
A few moments later.
તો ફેમિલી આપણે નાસ્તો કરીને વી આવે છે ડાયરેક્ટ હીરોની શોરૂમમાં, કેમ કે અમારી ગાડી મૂકેલી હતી સર્વિસ. અહીંયા કમ્પલસરી સર્વિસ થઈ ગઈ છે પૂરી ગાડી આખી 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 બધું જો થઈ ગઈ, પણ છે કે શોરૂમ બંધ થઈ ગઈ. 3 વાગ્યા સુધી વેટ કરવો પડશે, ત્યાં સુધી તો મેળ લેવે, કેમ કે સાવીને બાવીને બધું એની કીને હોય એટલે માટે હવે તો વેટ કરવો પડશે એવું છે અત્યારે. તો ફેમિલી ઘણી વાર લાગી ગઈ છે અને ઘણો સમય થઈ ગયો, હજી કાંઈ શોરૂમ ખુલી નથી. તાનું અહીં બેઠું છે અમારા મોટભાઈની બધાએ પણ આવી ગયા છે અને આપણે સુપરનું કામ શરૂ હતું એ કામ કમ્પ્લીટ થઈ ગયું છે. જો નવો મોરો નાખી દીધો છે આખામાં, જરા આ જૂનો મોરો કાઢી લીધો છે પાછો ભાઈ જરા બધું મસ્તીનો. એમ એવું હતું કે ગાડીનો મોરો ભાંગી ગયો હતો એટલે મોરો બોરો બધું કમ્પ્લીટ થઈ ગયો ને ભાઈની જો ક્યાં જાય. તો ફેમિલી આપણે આવી ગયા છે શોરૂમની અંદર ને અહીંયા તો જો ગાડીઓની બહુ મોટી બધી લેન. હા ઠેર સુધી ગાડીઓ જ છે કાં ભાઈ?
કેમ લાગે
ગાડી એમ છે હું એક નંબર હો.
હે? છે એક નંબર. હે આપણે આ લેવાની
લેવી છે? હાલો તો ફાઇનાન્સ કરી નાખો, ફાઇનલ જ હોય.
ફાઇનલ જ ભાઈ, લીલી લીધી જ ફાઇનલ.
વાહ અહીંયા તો કેટલી બંની ગાડી પડી.
આ પર્સન આવેલી છે આપણે, આ લેવાની થાય છે.
હા હાલો ઠોકી દે,
હા તો બસ લઈ લીધી જ છે હવે.
લઈ લીધી જ છે ગાડી.
ઓ
જો આવી મસ્ત મોડલ છે,
નવું મોડલ હમણાં બહાર પડેલું છે.
નવું છે. હા અમારે મોટભાઈ છે કે ગાડી મસ્તીને પસંદ કરી લીધી છે. જે આ મોડલ આ હમણાં 2024નું આવેલું છે. જરા આખું ગાડી એક નંબર લાગે, બીજી બધી જાય પડી છે. તો મેં લીધેલી છે એ આ ગાડી છે, પછી આ બધી હીરોની પડી છે, પછી આ બાજુ છે અહીંયા હીરો હોન્ડા ડિલેક્સ, આખા હીરો શોરૂમ. જો પાછળ જો આવું આવી રીતના ગાડી છે.
તમને ભાડું
તો ફાઇનલ ભાઈ આપણે પહોંચી જશે શોરૂમમાં અને શોરૂમમાં આવ્યા કે તો પછી શાંતિભાઈ અને રમેશભાઈ કઈ ગાડી લેવી છે તો એ બે ભાઈ પસંદ કરી છે ભાઈ.
કેમ છે?
તો આવડિયા ગાડી લેવાનું પસંદ કરીએ. હું તેમ કહેતા પડખે છે એ લઈએ, પણ ઈવડાને હવે આવડિયા ધ્યાનમાં આવી ગઈ છે બે ભાઈને, તો આપણે આ ગાડી લેવાની છે. તમે બધા કોમેન્ટમાં કહી દેજો કેવી ગાડી છે એમ. કા શાંતિભાઈ
હા, આપણે પસંદ કરી લીધા, આવ્યા સર્વિસમાં પણ ગાડી પસંદ આવી ગઈ, લેવાની જ હોય ને, એટલે લેતા જઈએ.
લેવાની છે ને તો લઈ લઈએ બીજું. હા તો લેતી જવાનું હોય ને ભાઈ ભાઈ કે હોમ ગાડી પડી. અમારે શાંતિભાઈને તો આ એક જ ધ્યાનમાં આવી છે અને આ છે નવું મોડલ ભાઈ, એક જ છે.
હોમ પડ્યું. હા,
તમને આવું મોડલ આમાં તમને દેખાશે નહીં, બીજા બધા સ્પ્લેન્ડરની એવી ગાડી છે, પણ આ એક નવું મોડલ છે.
પેલા આપણે લઈ જઈએ આ ગાડી.
જો આ પહેલાં મેં આ ગાડીની સર્વિસ કરવા હતા ત્યારે આવેલા હતા, એ હવે નીચે પડી છે,
અત્યારે આ ગાડી લઈને સર્વિસ કરવા આવેલા છીએ અને આ લઈ જઈએ છીએ.
આ લઈ જવાની છે.
આવ્યા ખાલી સર્વિસ કરવા, હવે આ ધ્યાનમાં આવી ગઈ તે લેતા જાય છે.
અત્યારે લઈને જવાની એમ.
હા તો હાલો કાંઈક બિલ બનાવી નાખો.
એ બેલ બની જાય હવે, લઈ લીધી તો છે જ નહીં.
ઓનલાઈન પેમેન્ટ કરવાનું કે રોકડા લેવાની કે ઓનલાઈન પેમેન્ટ કરવાનું?
હે રોકડા રોકડા.
હા વાહ,
અને ફેમિલી ગાડી આપણે પસંદ કરી લીધી છે ને આજે આ નવું મોડલ હતું આવેલું છે. જૂનું મોડલ જો આ રહ્યું ને, આ જૂનું મોડલ છે ને આ રહ્યું ને એ નવું મોડલ. જો આ રીતના છે, બધી ગાડીઓ છે અહીંયા. પણ પડી બધી સુપર સ્પ્લેન્ડર છે, અહીં હીરોની છે, પણ ઓલી છે એક્ઝેક્ટ. હવે આ બધી શોરૂમ પડ્યું છે. અહીંયા આ બાજુ છે જરી અહીંયા, આમાં અહીંયા આમાં છે પણ શોરૂમમાં હીરો આ બાજુ છે જરી અહીંયા. આ રહ્યું આખું આપણું ગાડીનું એન્જિન, જે મેન હોય એ આખું હીરોનું એન્જિન છે જરા અહીંયા. હું શું ભાઈ?
અત્યારે ખાલી પર્સન ગીરી છે, લેવા તો 2 દી પૈસા આવવાની.
હા, એવું છે?
તો અત્યારે ને લીધા, અત્યારે એમ થાય દેહની નંબર પ્લેટ ચોંટાડવી પડે પછી આપે, તાર લગન ને દેતા હવે ગાડી શોરૂમ ની બહાર જ નહીં કાઢવાની.
હા, તને લીધા આવી એવું છે?
2 દી પછી આવશે તો કમ્પ્લીટ કરી નાખે, એ લઈ જાઓ, પછી આવશું પાછા.
હા, તે વાંધો. હા,
અત્યારે આપણી ગાડી સર્વિસમાં પડી, લેતા જઈને વિયા જઈ. હાલો તો
હાલો ભાઈ. તો ફેમિલી અત્યારે તો ગાડીનો કઈ મેળ ન આવ્યો, હવે પછી મેળ આવશે એવું છે. અત્યારે કેમ કે અત્યારે તાત્કાલિક હવે શોરૂમમાં નથી લેવા દેતા, હવે તો હારે આપી દે, પણ અત્યારે કાંઈ એવું લેવાય એમ નથી. કેમ કે હજી તો ઘણું બધું કાર્ય બાકી છે. એમાં નંબર પ્લેટ આવે તો બધું કાંઈ મેળ ન આવે. અત્યારે મેં આવ્યા હતા સર્વિસમાં, પણ ગાડી પસંદ આવી ગઈ છે, તો આપણે 2 દી પછી પાછા આવશું, પછી ગાડી લઈ જાવ. અને ફેમિલી આપણે આવી ગયા છીએ. આ રહ્યું આખું સર્વિસ સ્ટેશન જરૂર આખું આમાં આ બધે ફરતા એટલે આખું સર્વિસ સ્ટેશન છે ને, અને આપણી ગાડી હવે સર્વિસ થઈ ગઈ છે. તો ફેમિલી કાના મેં અહીંયા હતા ને, હવે અમારે જવાનું છે ઘરે. આ બે ભાઈ નહીં આવતા હોય,
અમારે આને રહેવાનું.
અમારે અહીં રી જવું છે સર્વિસ. હવે ગાડી ઉપર હાજી સર્વિસ કરે ને એમાં રી જવું.
ત્યાં નહીં રહું એવું છે. હા, ભાઈ પણ રહેવું છે.
અહીં રી જઈએ.
હા હો, આવજો ક્યારે કાંટો મારવા. હાલો હું જાઉં, Bye bye.
હા હા, કાંઈ વાંધો ના, આવજો, બાય બાય.
ચાલો ફેમિલી જય માતાજી.
ફાઇનલ ફેમિલી તો આપણે પહોંચી ગયા છીએ ઘરે. અને જો મારા બા ને એ બધા માંડવીને એવું સાફ કરે હજી, પણ બેન હે કે બંધન એવું કાપે હવારના એ કોલે કરી હજી. તો ફેમિલી આજનો બ્લોગ અહીંયા જ સુધી રાખીએ અને બ્લોગ થઈ જશે બહુ મોટો, તો આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરી દે. અને તમને બ્લોગ ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા બ્લોગ, તો ત્યાં સુધી બધાને જય માતાજી.